અમરેલી જિલ્લામાં આવેલ સાવરકુંડલા તાલુકાના ઝીંઝુડા ગામ નજીક આવેલ શિવકુમારી આશ્રમમાં આવેલ વિદ્યાલયમાં એકસો દસ જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે અભ્યાસ કરી રહ્યા છે કે જે ગતરોજ બપોરનું ભોજન ખોરાક લીધા બાદ વીસ જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થતાં એમ્બ્યુલન્સ મારફતે સ્થાનિક પીએચસી સેન્ટરમાં ખસેડવામાં આવ્યા. તો આ ઘટનાને લઈ ભારે દોડધામ મચી ગઈ છે. હાલ આરોગ્ય વિભાગની ટીમે ડોક્ટરો સાથે ઝીંઝુડા વિદ્યાલયમાં પહોંચી તપાસ હાથ ધરી છે. આ ફૂડ પોઈઝનિંગ કેવી રીતે થયું તેને લઈ આરોગ્ય વિભાગ દ્વારા ખોરાક કયો લીધો હતો અને તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. આશ્રમના કથાકાર રાજુ બાપુનો સંપર્ક કરતા તેમને અન્ય વ્યક્તિને ફોન આપી દેતા તેમની પ્રતિક્રિયા સામે આવી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.